દિયોદર તાલુકાના લુદ્રા ખાતે ભજન સત્સંગ તથા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. દિયોદર તાલુકાના લુદ્રા ગામના અને શ્રી રામદેવ બાબાના પરમ ઉપાસક રમેશભાઈ દેવાભાઈ ઈશ્વરભાઈ દિનેશભાઈના માતૃશ્રી સ્વર્ગીય તેજીબેન સગ્રામભાઈ પ્રજાપતિ સમોચાનું આકસ્મિક અવસાન સંવંત બે હજાર એંસીના શ્રાવણ વદ નોમને મંગળવાર તારીખ સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ થયેલ. સ્વર્ગીયની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સંવંત બે હજાર એક્યાસીના શ્રાવણ વદ નોમને રવિવાર તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ રાત્રે આઠત્રીસ કલાકથી સવારે ચાર કલાક સુધી સંત શ્રી સોહમરામ બાપુ, ગુરુશ્રી અર્જનદાસ સાહેબ, સંત શ્રી સોહમ આશ્રમ રાજપુરની પાવન નિશ્રામાં ભેમારામ ભગત ઇન્દ્રમાણા, શ્રી કાંકરેજ હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના સહમંત્રી રમેશભાઈ પ્રજાપતિ, શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ વઢિયાર યુવા સંગઠન થરાના પ્રમુખ ઉમેશભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં ભોજન પ્રસાદ લઈ પ્રજાપતિ સગ્રામભાઈ મેહાભાઈ પરિવાર દ્વારા ભજન સત્સંગ તથા શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે જયંતિજી ઠાકોર રતનપુરા, જયંતિભાઈ પ્રજાપતિ સિહોરી, હર્ષાબેન સરિયત, પ્રહલાદરામ ભગત ઇન્દ્રમાણાના મુખારવિંદે તબલાવાદક દિનેશજી ઠાકોરના તબલાના તાલે ભજન સત્સંગ કરવામાં આવેલ. ત્યારબાદ સ્વર્ગીય તેજીબેનને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પરિવાર દ્વારા આરતી ઉતારી પ્રસાદ આપવામાં આવ્યો. આ પ્રસંગે જીવનભાઈ, ઈશ્વરભાઈ, ગોવિંદભાઈ, પરબતભાઈ, બાબુભાઈ, બીજલભાઈ તેમજ રતનપુરા, નાનોટા, ઇન્દ્રમાણા, નેકારિયા, થરા, માંડલા, કાંસા, સરિયત સહિત શ્રી કાંકરેજ હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજમાંથી વિશાળ સંખ્યામાં સગા સ્નેહીજનોએ ભોજન પ્રસાદ બાદ ભજન સત્સંગનો લાભ લઈ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.